Audio Jungle.
નમસ્કાર મિત્રો, વિડીયોમાં તમારું સ્વાગત છે. લોકસભા ચૂંટણી પહેલા ગુજરાતમાં રાજકીય માહોલ ગરમાયો છે. એક તરફ રાહુલ ગાંધીની ન્યાયયાત્રા રાજ્યમાં ફરી રહી છે, ત્યારે બીજી તરફ કોંગ્રેસના એક પછી એક નેતાઓ રાજીનામા આપી રહ્યા છે. ચૂંટણી પહેલા જ કોંગ્રેસ તૂટી રહી છે, જેને લઈને અનેક સવાલો છે. કોંગ્રેસ કોના સહારે લોકસભા બેઠકો જીતશે તેવા સવાલો હાલ તો ચર્ચાઈ રહ્યા છે. આજે આણંદ, અમરેલી અને પોરબંદર જિલ્લાના કોંગ્રેસના નેતાઓએ રાજીનામા આપી કોંગ્રેસનો સાથ છોડ્યો છે. આણંદ કોંગ્રેસને વધુ એક ઝટકો પડ્યો છે. પેટલાદના પૂર્વ ધારાસભ્ય નિરંજન પટેલ ભાજપમાં જોડાયા છે. તેઓએ ભાજપ પ્રદેશ પ્રમુખ સી આર પાટીલની હાજરીમાં કેસરિયા કર્યા છે. જ્યારે અમરેલી જિલ્લા કોંગ્રેસમાં પણ ભંગાણ પડ્યું છે. સાવરકુંડલા તાલુકાના કોંગ્રેસના પ્રમુખ મનુ ડાવરાએ રાજીનામું ધરી દીધું છે. તેઓ અયોધ્યા રામ મંદિર મુદ્દે કોંગ્રેસના વલણથી નારાજ હતા. તેઓ આગામી દિવસોમાં ભાજપમાં જોડાય તેવી શક્યતા છે. અગાઉ અંબરીશ ડેર પક્ષ છોડી ચૂક્યા છે. અંબરીશ ડેર બાદ અમરેલી જિલ્લામાં કોંગ્રેસનું તૂટવાનું યથાવત રહ્યું છે. લોકસભા ચૂંટણી પહેલા પોરબંદર જિલ્લામાં પણ કોંગ્રેસ તૂટી છે. પોરબંદર જિલ્લા અને શહેર પ્રમુખે રાજીનામું આપ્યું છે. તો હાલ માટે આટલું જ. મળીશું નવી અપડેટ સાથે. જો તમને અમારા વિડીયો પસંદ આવતા હોય તો વિડીયોને લાઇક કરી, ચેનલને સબસ્ક્રાઈબ કરી, બાજુમાં આવેલા બેલ આઇકનને દબાવી દેજો, જેથી જ તમને નવા નવા સમાચારની અપડેટ મળતી રહે.